GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod શહેરમાં કેટલાય સમયથી દાહોદ પોસ્ટ ઓફિસ ખાતે લાંબી કતારો લાગી છે. મહિલાઓ ભૂખી તરસી ખાતું ખોલાવવા કેટલાય દિવસોથી લાંબી લાઈનોમાં ઊભી છે, ત્યારે પોસ્ટ ઓફિસ ખાતે અશિક્ષિત મહિલાઓથી રાજકીય આગેવાન દ્વારા વાતચીત કરતા મહિલાઓ એક જ વાત કરી કે અમને ખબર નથી કયા લાભો મળશે. અમારા લગતા વળગતા લોકો ગામની મહિલાઓએ કીધું કે તમે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી સરકાર લાભો અપાવશે તેવી આશા સાથે ખાતું ખોલાવવા જણાવ્યું હતું. તો હાલ રાજકીય આગેવાન દ્વારા સરકાર સામે આક્ષેપ કર્યા છે. લોકસભાની ચૂંટણી આવતા પહેલા યોજનાઓની માહિતી વગર અશિક્ષિત લોકોને ગેરમાર્ગે દોરી ત્યાં ફૂટ રાજનીતિ કરવામાં આવતી હોય તેવું રાજકીય આગેવાન કેતનભાઈ બાંભણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે અને સાથે રાજકીય આગેવાન દ્વારા દાહોદ વહીવટી તંત્રને અપીલ કરી છે કે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવવા આવતી અશિક્ષિત મહિલાઓને સમજાવવા વળગતી યોજનાઓની પૂરતી માહિતી આપવાનું આયોજન કરવામાં આવે છે.
અમે છેલ્લા 25 દિવસથી જોઈએ છે કે અહીંયા મહિલાઓની લાંબી લાંબી કતાર લાગેલી હોય છે અને મોટે ભાગની મહિલાઓ અશિક્ષિત છે, જેને ક્યાંક આ લોકોને ખોટી દોરવણી થઈ રહી છે કે પોસ્ટ ઓફિસમાં ખાતું કરવાથી એમને સરકાર તરફથી લાભ મળવાનો છે. અને દરેક મહિલાઓનો દરેકને પૂછવામાં પણ આવ્યું છે તો દરેકનો પોતાનો અભિપ્રાય અલગ અલગ બતાવે છે. એમાં કોઈ મહિલાઓ કહે છે કે લાડલી બહેનાના પૈસા આવશે, કોઈ કહે છે કે વિધવા સહાય યોજનાના પૈસા આવશે, કોઈ કહે છે આવાસના પૈસા આવશે. પણ આમને કોને મોકલવામાં આવ્યા છે એવું પૂછતા જણા ખબર પડે છે કે ભાઈ આ કોઈ તલાટીએ પણ નથી મોકલ્યા, કોઈ અધિકારી દ્વારા પણ એની નોટિસ નથી કે પોસ્ટ ઓફિસની અંદર અમે ઘણા કર્મચારીઓને પણ પૂછ્યું, એની પણ એમને માહિતી નથી કે આ લોકો કેમ ઊભા રહે છે. એટલે સરકારને આવી જે ક્યાંક ગેરમાર્ગે કોઈ દોરી રહ્યું છે એ બાબતે પણ પોલીસ તંત્રએ પણ ધ્યાન રાખવું જોઈએ. અને તેમજ જે આ અશિક્ષિત મહિલાઓ છે એ અશિક્ષિત મહિલાઓને ખરેખર સમજાવવી જોઈએ કે ક્યાંક ને ક્યાંક આખું ને આખું ગામ દોરાઈ રહ્યું છે અને આખો દિવસ ભૂખ્યાને તરસ્યા રહી મોટા મોટા મોટી સંખ્યાની અંદર અહીં આવી રહ્યા છે અને ભૂખ્યા તરસ્યા રહીને પણ એમને કયા હેતુસર ખાતું ખોલાવવું છે, કેમ ખાતું ખોલાવવું છે, કઈ યોજનામાં ખાતું ખોલાવવું છે એ પણ ખબર નથી. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર અથવા તો જે સત્તાધારી લોકોના જે માણસો છે એ ક્યાંક આ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એટલે એ બાબતે તંત્ર ધ્યાન આપે એ ખાસ જરૂરી છે. કેતન બામણિયા.
હમન ખબર નહીં મળે, બનાવી રહ્યા બધા લી રહ્યા, હમું બી લી રહ્યા.
તમે કઈના ગામથી આવ્યા?
હું ગુલબારથી આયા.
ગુલબારથી આવ્યા એટલે તમને ખબર જ નહીં મળે કે હાના હારું આવ્યા?
આ કારેટું બનાવી રહ્યા એમ કી રહ્યા, પણ હા કારેટું હાના બનાવી રહ્યા, બધા બનાવી રહ્યા, હમું બનાવી રહ્યા.
તે આનાથી કંઈક મળે એમ કીધું કઈના કે
પૈસા મળે મહિને મહિને એમ કે.
એટલે હું કોને કીધું તમને?
આ બધા મન કો વાત થાય,
વાતે વાતે વાત થાય.
વાત
બાકી કઈના અધિકારી કીધું કે કઈના તલાટી કીધું કે એવું કઈ નથી કીધું કે
આ બધા ભેળા થાય રહ્યા એ વાત કરે, એમને એમ વાત ને વાત આ વાત સાંભળે સાંભળે ને આવે બધા.
આ બધા અલગ અલગ ગામના કે બધા હતા?
હવે કોણ કાના કાના ગામના
કઈના આમાં ભણેલા છે કે કઈના નહીં મળે?
શું ખબર મનલા બધા આપણ રે.
હે લક્ષ્મી.
કયા ગામથી આવ્યા?
ગુલબારથી.
यहाँ पर जो पोस्ट ऑफिस में आप कार्ड बनाने आई है तो वो कार्ड किस लिए है?
मुझे नहीं पता, मैं तो अभी आई हूँ।
और आपको किसने बोला कि यहाँ पर कार्ड बनवाएंगे तो कुछ मिलेगा?
मेरी कॉलोनी में से सब आ रहे हैं।
कॉलोनी में से सब आए, पर किसी ने बोला तो होगा ना कि कोई अधिकारी आया होगा या तलाटी आया होगा या कोई नगर पालिका से कोई आया होगा, ऐसा कोई भी नहीं, सब खुद की मर्जी से आए।
हाँ। नहीं, ऐसा सब मेरे को नहीं हाँ, हाँ, मैं मेरी मर्जी से आई।
और किसको मिला है आपकी कॉलोनी से?
उषा। हाँ, बहुत सारे बनवा के गए।
बनवा के गए नहीं, किसको मिला है कुछ?
वो मुझे सब नहीं पता हूँ।
खाली बनवा के गए हैं। और आपके खाते हैं ऑलरेडी कि इसमें नहीं है?
नहीं, इसमें नहीं है।
खाते के सिस्टम ऐसी होती है कि आप किसी भी बैंक से खाता करवा दो तो कुछ ना कुछ जैसे भी कोई भी स्कीम में हो तो मिल सकता है, पर हर कोई पोस्ट ऑफिस में आता है, इसका कोई आपके पास है, कोई कारण है?
<laughs> मेरे को नहीं।
वो भी नहीं है।
હું ખાતા ખોલાડવા.
ખાતા ખોલાડવા એ ખાતું તમને કઈ ના કે કીધું કે ખોલાડ દીધું એમ?
હા. એ આ બધા ખોલાડી ના હું આવ્યો.
એટલે કઈનો અધિકારી ગામમાં આવલો કે કહેવા હારું ખાતા ખોલાડ દીધો એમ?
એમ નહીં આવ્યો.
તો હજી આ કઈ ના કીધું ને વાતે વાતે વાત ફળી ગઈ ને બધા આયા એમ કી?
એ હા.
તમારા ગામમાં હતી બધા વાતો કરી રાખી, જાઓ ખાતો કરાવ દો ને પૈસા આવી જાય.
વાતો હા.
હા.